ધનુ માતાનો જય, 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 ધનુ માતાનો જય.
કેમ અસુરો?
કેમ ધનુ માતા?
આ મહિષ અને મહિષી બંને મરી ગયા છે.
હા.
તેને અગ્નિ સંસ્કાર આપો.
હાલો.
કેમ પુત્ર, તું કોણ એમ કહેશ?
હું કોણ?
બરાબર છે, હું તને જરૂર નામ આપું છું. તારું નામ મહિષ અને મહિષીના અગ્નિ સંસ્કારમાંથી ઉત્પન્ન થશો, માટે તારું નામ મહિષાસુર છે. કેમ મહિષાસુર?
માતા.
તારા
હા.
એ પાતાળ લોકની અંદર રાજ કરે.
બરાબર છે.
અને તું આ પૃથ્વી લોક ઉપર રાજ કર અને દેવતાઓ સાથે લડાઈ કર, કારણ દેવતાઓએ તારા માતા પિતાને મારી નાખ્યા છે.
હા. શું કહો છો?
હા.
મારા પિતાનું મૃત્યુ કર્યું છે?
હા.
તો જરૂર મહિષાસુર હોવો
તો જા મહિષાસુર, દેવલોક ઉપર જા, લડાઈ કર.
છે. બરાબર છે માતુશ્રી. હે ધર્મમાતા, હવે મહિષાસુર છે ને દેવલોક છે.
હા મહિષાસુર, મહિષાસુર, મહાસુર, મહિષાસુર.
ઇન્દ્ર, સ્વર્ગનો રાજા.
મહિષાસુર,
મહિષાસુર! એ રૂકો. ઓય! ઓય! રાક્ષસો
છે અને આ મહિષાસુર છે, અને આ મહિષાસુર છે.
એટલે જ કહું છું કે મહિષાસુર એના પગ પકડી જ્યાં આવ્યો તો ત્યાં પાછો ચાલતો થઈ જા.
એ મહિષાસુર છે. ઇન્દ્ર, મહિષાસુરના પગ પર કરી લે તો તને જીવન દાન આપું.
આવી જા તો મેદાનમાં.
અરે
જોઈ લે ઇન્દ્રનું.
અરે ઇન્દ્ર, મહિષાસુરનું બાપુનું મહાકાય.
હા,
હા ઇન્દ્ર,
એમ ભેંસાસુર,
ઇન્દ્ર, મોહમારીને મારનાર મહિષાસુર છે.
સાસુર ના એક ભેંસમાંથી ઉત્પન્ન થયો તો ભેંસાસુર.
સર્વસૂત્ર કરી ગિરિનાથ તો હજી બાકી છે. સર્વસૂત્ર કરી ગિરિનાથ તો હજી બાકી છે. ભડકાના સિવાયના પણ મહિષાસુર છે બાકી છે.
અરે પાટ વાળું પાતાળમાં ધરતી ધમ ધમ થાય છે. આવો ઇન્દ્રના પગ નીચે તારા જેવા કાંઈ કચડાઈ જાય છે.
સૂર્ય સામે થોડું નાનું સૂર્ય દેખો થાય નહીં. સૂર્ય સામે થોડું નાનું સૂર્ય દેખો.
તારા જેવા હિજડાથી આ ભરતનો વાળ વાંકો
આવ મેદાનમાં!
આ મેદાનમાં. હે ઇન્દ્ર!
હે મહિષાસુર!
જોયું ને? આ મહિષાસુરની તાકાત.
જોય મહિષાસુર!
અરે, અવાજ નીચો કર.
નહીં, શક્ર કુમાર છે.
અત્રે કુમાર છે, અત્યારે લાક્ષા કુમાર હે. આ મહિષાસુર का રાજ હે, ઇન્દ્ર हमारा है. જય ઇન્દ્ર!
મહિષાસુર!
ચલો, લઈ લો આપણે ઇન્દ્ર. રાજ ઇન્દ્ર. હા. હવે કોણ મહિષાસુરને ગોતે એવું છે? ઇન્દ્રનું ઇન્દ્ર પણ પડાવી તું. ઇન્દ્રને બધાવી કરે. આ કોઈ તાકાત નથી.
કોણ? તો કૈલાસપતિ ભોળાનાથ.
જય મહાદેવ!
કેમ વિષ્ણુદેવ?
મહિષાસુરનો રાક્ષસ ત્રણ લોકની અંદર હાહાકાર મચાવી રહ્યો છે.
બરાબર છે.
અરે પ્રભુ, તો આની કોઈ યુક્તિ કરો.
કેમ વિષ્ણુદેવ?
હા પ્રભુ.
પ્રણામ તાણી દેવ. કેમ ભોળાનાથ?
પધારો ઋષિમુનિ, પધારો.
અત્યારે ત્રણેય લોકની અંદર મહિષાસુરનો હાહાકાર વધી રહ્યો છે.
બરાબર છે.
અને દેવરાજ ઇન્દ્રને તેને બંધીવાન કર્યા છે, તો આપ એને છોડાવો.
બરાબર છે. કેમ વિષ્ણુદેવ?
બોલો પ્રભુ.
ચાલો આપણે ત્રણે જઈ અને ઇન્દ્રદેવને છોડાવી.
ઇન્દ્રલોકને બંદીવાન કર્યા છે અને મુક્ત કરવાના છે.
જી હા.
ચાલો પ્રભુ, આગળ જાઓ, આપણે ઇન્દ્રદેવને છોડાવીએ.
કોણ? મહિષાસુર. હા, આ ઇન્દ્રને ગાદી ઉપર તારે મહિષાસુર
કેમ મહિષાસુર?
કોણ? આવો આવો આવો, તમારા રોજ હમલા કરવા છે. આ મહિષાસુર છે. આ સુધી ધક્કો કરવાનું કારણ?
આજ સુધી આવવાનું કારણ એટલું જ કે તે ઇન્દ્રદેવને બંદીવાન કર્યા છે, તેને મુક્ત કરી દે, નહીતર એનું પરિણામ સારું નહીં આવે.
અરે આ મહિષાસુર છે, ઇન્દ્રને બધાને જ કરો છે ખાલી, કારણ મારા પિતાનું એને મરણ કર્યું હતું તે માટે.
તારા પિતાનું મૃત્યુ એના હાથે લખાડેલો હતો, તો ઇન્દ્રદેવને મુક્ત કરી દે, નહીતર તને ખબર છે હું કોણ છું?
અરે ખબર છે.
ગમે તે નહીં, ભોળોનાથ છું.
અરે ભોળાનાથ,
આનું પરિણામ સારું ન આવે.
અરે ગમે તે આવે, આ મહિષાસુર છે, ઇન્દ્રને કદાપી ન છોડવામાં આવે.
તને પ્રેમથી સમજાવું છું કે ઇન્દ્રને છોડી દે.
અરે અરે પ્રેમ.
તો હવે મરવા માટે તૈયાર થઈ જા.
મરવા માટે કોણ તૈયાર થાય મને ખબર છે.
કેમ બ્રહ્માદેવ અને કેમ વિષ્ણુદેવ?
હા પ્રભુ.
હું મહિષાસુર હારે યુદ્ધ કરું છું અને તમે ઇન્દ્રને છોડાવી અને કૈલાસ પર્વત ઉપર જતા રહેજો.
બરોબર છે મહાદેવ, આપ હુકમ કરો, અમે ઇન્દ્રને છોડાવીને જલ્દી જ આવીશું.
આય મહિષાસુર, થઈ જા તૈયાર. જો અત્યારે મહિષાસુર છોકરો છે ને તારે ભાગી જજે.
અરે કયા દેવતાનો બહાર કરી દે, બહાર કરી દે, મહિષાસુર.
એ સાલો મારી સખીઓ સામા ડુંગરમાં બોલે જીણા બોલ હો રામ, કોયલ કેમ નથી બોલતી રે? સાલો મારી સખીઓ સામા ડુંગરમાં બોલે જીણા બોલ હો રામ, આપણી કોયલ કેમ.